વડોદરામાં દુકાનદાર દ્વારા અનોખી જાહેરાત કરવામાં આવી. મતદાન કરો અને વડાપાવ ખાવોની જાહેરાત કરાઈ. નિઝામપુરામાં આવેલ ટેસ્ટી વડાપાવ દુકાનદાર દ્વારા જાહેરાત કરવામાં આવી. વડાપાવ ખાવા મતદારોની લાંબી લાઈનો લાગી. મતદાન જાગૃતિ માટે દુકાનદારની વડાપાવ ફ્રીની જાહેરાત. મતદારોએ કહ્યું, દુકાનદાર દ્વારા ખૂબ સરાહનીય પ્રયાસ હાથ ધરવામાં આવ્યો. મતદાન વધે તે માટે જાગૃતિના પ્રયાસો કરવા જોઈએ. ત્રણ હજાર જેટલા લોકોએ અત્યાર સુધી વડાપાવ આરોગી લીધા.
મતદાનનો દિવસ છે અને મતદાનમાં જાગૃતિ આવે એ પ્રમાણે અમે લોકોએ વડાપાવ રાખેલું છે. એક વડાપાવ ફ્રીમાં ખવડાવવાનું, એક વોટિંગ કરીને આવો અને વડાપાવ આંગળી બતાડીને ખવાઓ.
હા, આપણે બહુ સરસ વાત છે આ કે જે મતદાન કરીને આવે એમને વડાપાવ ખાવાનું મળે અને આ જાગૃતિ છે એક તરેની, અને બધા ઘર ઘરથી નીકળીને મતદાન કરશે, એમને વડાપાવ પણ મળશે ખાવામાં. અને એ સારી બાબત છે કે એમાં બધાનું મતદાન વધારે વધારે થશે, એનો પરિણામ પણ સારો આવશે અને જે પણ પાર્ટી જીતશે એને બહુમતીથી જ જીતશે પાર્ટી, જે સારો કામ કરશે, અને આ સારા કામ માટે આ બહુ સારી બાબત છે.
આ પ્રયોગ ખરેખર આવકારદાયી છે અને આનાથી મતદાનમાં સો ટકા વધારો થશે અને લોકોનો ઉત્સાહ વધશે અને ખરેખર આજની લોકશાહી માટે.